વરલી મટકાનો આંક ફરકનો જુગાર રમાડતા ઇસમને રૂ;59 હજારના મુદ્દામાલ સાથે પકડી પાડતી LCB પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓ દ્વારા જુગારની બદી નેસ્તનાબૂદ કરવા માટે સૂચના આપવામાં આવેલ, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR. Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે.બી. જાદવનાઓએ જુગારની બદી નેસ્તનાબૂદ કરવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને સૂચના આપેલ હતી. દરમિયાન ASI Surendrasinh Jhala, police head constable Ranjitsinh Jadeja, Divyarajsinh Jadeja, Jaydevsinh Jadeja નાઓ ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન દિવ્યરાજસિંહ જાડેજા તથા જયદેવસિંહ જાડેજા નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે એજાજ ઉર્ફે પપ્પી સીદી, રહે ભીડ બજાર, કંઢો ફળિયું, ભુજવાડો, હાલે બસ સ્ટેશનથી આગળ જલદીપ હોટેલ બહાર પોતાના કબજાની એક્સેસ ટુ વ્હીલર GJ 12 HC 4233 વાળી પર બેસી જાહેરમાં પબ્લિકના માણસો પાસેથી રૂપિયા લઈ પોતાના ડાયરીમાં આંકડા લખી આંક ફરકનો આંકડાનો વરલી મટકાનો ગેરકાયદેસર જુગાર રમી રમાડે છે અને તેની હાલે પ્રવૃત્તિ ચાલુમાં છે. જેથી પોલીસ સ્ટાફના માણસો દ્વારા તુરત જ વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ જઈ રેડ કરતા મજકૂર ઇસમને મુદ્દામાલ સાથે પકડી પાડેલ છે. હાજર મળી આવેલ આરોપી એજાજ ઉર્ફે પપ્પી સલીમ સિદ્દી, ઉંમર વર્ષ 31, રહે ભીડ બજાર, કંઢો ફળિયું, ભુજ. હાજર ન મળી આવેલ આરોપી ઇમ્તિયાઝ ઉર્ફે ખાનસાબ પઠાણ, રહે કેમ્પ એરિયા, ભુજ. કબજે કરેલ મુદ્દામાલ: રોકડા રૂ;9,070, ડાયરી તથા પેન, મોબાઈલ નંગ 1, કિંમત રૂ;10,000 તેમજ Access two wheeler registration number GJ 12 HC 4233, કિંમત રૂ;40,000 એમ કુલ 59,070ના મુદ્દામાલ સાથે પકડાયેલ ઈસમ વિરુદ્ધ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા કલમ મુજબ ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.